કંઈક કરીએ નવું. આજે સુપર નવી કોમેડી તમને આપવાના છે આપણી ચેનલ ઉપર. જોવાનું ચૂકશો નહીં, લાઈક અને સબસ્ક્રાઇબ આપી જ દેજો. Morning friends. Good morning, good morning. માવો બનાય, માવો બનાય, માવો બનાય. તો ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા છીએ આપણા ઘરેથી. અત્યારે વાગ્યા છે સવારના 10. આપણે પાછા જઈએ છીએ ગટુભાઈની વાડીએ. બરાબર છે. ત્યાં જઈને આપણે શૂટિંગ ને હાથે ને બધું કરી શું શું એક્ટિવિટી કરીએ છીએ બધું તમને બતાવી દઈ.
નજીક થવું.
ચાલો, આપણે વાડી આવી ગયા છીએ. બોલો,
કોને પૂછીને અહીંયા આવ્યા? હે હોય તે ગપ ગપ કરતા ધડ્યા જાવ તો તેમ હાલે.
ટોપી જ બદલાય, કપડા જ બદલાય નહીં ખાતે.
ટોપી ઈ નહીં જ હોય, કલર વાળા હોય.
બીજા પૈસા એટલે ભાઈ હેઠો ઉતાર. હાલ હાલ, કોણ હે? એ રસ્તો ખુલ્લો કર.
બાવળિયા નાખી ને તો પછી ઓલી કોઈ કાકા કોઈ નહીં કાઢે.
લે તો ધોકો.
પેલા તારી સાઈઝ તો તું આમ પાછો માર. હા ને અહીંથી બાપુની સાઈઝ.
કોણ અહીંયા આવે છે? મેહુલ કેમ બાકી? હું ખાખા ખોડા કરે?
જે કોઈ ભાઈને વિડિયા બીડિયા ઉતારવા હોય, હાવ સસ્તો, મફત, ગમે ત્યારે કોલ કરો.
મફત.
જેમ યુઝ કરવો એમ કરી લેવાનું.
જય મુરલીધર. હાય મુરલીધર યુવક મંડળ, ખાસ સાંભળો, મેહુલભાઈ ડાંગર ગમે ત્યારે આવી છે, બાંધવા નહીં.
અચ્છા, રાતે 1 વાગે નહીં.
રાતે 1 વાગ્યે નહીં, કારણ કે 1 વાગ્યે હું પછી બહાર હોઉં, બરાબર.
હું તો હોય.
બાકી દિવસે શૂટિંગ કરવું હોય ને તો કરી લેવાનું.
રાતે 1 વાગ્યે
રાતે મારું શૂટિંગ ચાલુ હોય ભાઈ.
સ્વિચ ઓફ થઈ ગયો એમ
નહીં નહીં, સ્વિચ ઓફ મારો ફોન નથી થતો, પણ મારું શૂટિંગ ચાલુ હોય, કારણ કે રાતનું શૂટિંગ ચાલુ હોય ને
અવાજ કેમ બેહી ગયો?
અવાજ લાઈટ થોડોક વધારે કાલ થોડું.
મારું ભાઈ માં, કારણ કે હું મારો હોવાનો વારો જ નથી આવતો ભાઈ.
હું આ મૂકીને તરત ખટારો ઉપાડું છું.
આવું મને માથું બધું વાડી હાલો.
કે તું હું હું કરતો હોય.
સારું હાલી ગયો હો મેં. સારું હાલ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણી લોકેશન ઉપર, બરાબર છે. અને ચાલીને જઈ રહ્યો છું હું. પવન ને એવું બધું છે અત્યારે, બરાબર. જોઈ લ્યો, આપણા એક્ટર્સ આવી ગયા છે, શાહરુખ ખાન અને સલમાન ખાન બે આવી ગયા.
अम्मी जान कहती थी, स्वागत तो करो हमारा।
કેનું બિયારણ લીધો હતો?
ગોવાળીઓ ઢોર ચારે છે. હા ગોવાળ, હા
પગડી વાળા રે ગો
ઓલાના અડાડી.
પગડી વાળા રે હાથમાં લાકડી વાળા રે. અડી આવી ગઈ છે.
પછી
હલો કાઠિયાવાડ ભાઈ, કાઠિયાવાડની ભૂમિકામાં અમારે કેવા વિજયભાઈ ઘનશ્યામભાઈની વાડી અમે એવા શું ઘનશ્યામભાઈની વાડી છે કે હું પાણી પીવે છે.
ઘનશ્યામભાઈ.
જોઈ લે આપણી ભેહું, જોઈ લે.
આપણી
બધા એમ કહેતા હતા ને, હે જોઈ લે આપણી ભેહું ભાઈ. હા
પાણી
પાણી હું ન પીવાયેલું, પાણી ન પીવે લે. ભાઈ ભાઈ
कौन है ये लोग, कहां से आते हैं?
એ ખોટી હક કે હું પીવે તો મારાથી માણસ નથી પીતો બોલ. હા,
સર્વિસ, ફોર વ્હીલ સર્વિસ થઈ રહી છે.
કાળા લાખ દેવા બધા
આ અમારી વાડીની મોજ છે ભાઈ. પપૈયા ખાધા? પપૈયા ક્યાં પપૈયા? અને શું કહેવાય આવું પપૈયું તમે કોઈ દી જોયું?
તે જોયું?
જોયું
તે જોયું તું ગામમાં?
પપૈયું?
ભરી ને તો એમાં બગીચું મારે આખો કે બારી
ભીખાભાઈ તને કઈ કીધું છે?
એ હાલે.
તો ટાઈમ થઈ ગયો છે આપણો. શેનો મેહુલભાઈ,
ચા પીવાનો,
શેનો ટાઈમ થઈ ગયો છે?
ચા પીવાનો, ચા પીવાનો.
ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. પહેલા તારા શૂઝ, ન્યૂ શૂઝ એડેડ કરેલા એ કાઢી નાખ.
બૂટ નીકળતા નથી. જય દ્વારકાધીશ.
ઓહો બાપાને રામ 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 રામ.
તું મેહુલ અંધારું થાય ને એટલે દેખાતો બંધ થઈ જાય મારો ભાઈ. શું કરવું એનું?
મારે અંધારું છે તો વાંધો છે.
અંધારું થઈ ગયું ને હવે.
અંધારું છે તો મારે વાંધો હે.
મારી પાઘડી ક્યાં ગઈ?
તો આજે આપણે ચામાં ભૂકી નથી નાખવાના, સ્પેશિયલ ઇન્ગ્રેડિયન્ટ્સ નાખવાના છીએ. જોઈ લ્યો, આ વસ્તુ નાખવાનું.
અહીંયા દૂધ બનાવેલું પડ્યું છે,
આ દૂધ છે આપણું, આ પણ ઘરે બનાવેલું હોમમેડ છે અને એમાં આ સ્પેશિયલ આ ભૂકી નાખવાની. અને
કોફી બનાવવાની છે ભાઈ.
<laughs> બોલો જો બોલ, શું છે એ હું
આ એની લુંગી લઈને આવ્યો છે. પછી પીવા આવું એમ.
સારું ખોળો.
તો આ બધું નાખીને આજે આપણે ચા બનાવશું, પછી જોઈએ કેવો નશો ચડે છે.
કાલ અફીણ વાળો પીધો હતો ને, આજ કેલ્શિયમ વાળો પાવાનો છે.
કેલ્શિયમ છે.
પૂરેપૂરું માંડવીને મળી જાય તો આપણે મળે જ ને.
ઓલો જો વરાજો તૈયાર થઈને ઉભો રહી ગયો. પણ હું છે અહીંયા આવતો રે, આ બાજુ આવતો રે વાઘ. આય વાઘ આય. તારા શૂઝ કેમ ગયા? હા,
એ બાપા, શું કરો?
ભેળું
શેનો માલ?
પીવાનો.
બાપા માલ ફેરવે.
આપણી હાટુ હો ચા બનાવવાનો.
ભાઈ ભાઈ, આપણા તો ઓહો ભાગ્ય ખુલી ગયા ભાઈ.
ચશ્મા છે ક્યાં?
વિદેશથી લઈને આવ્યો કાકા. આ તારા શૂટિંગ હતું.
તું તું
આ કઈ જેવી તેવી હસ્તી નથી કઈ.
મસ્તી છે એમ, ફૂલે ફૂલ.
હા,
એ તો મજાક મસ્તી શું તું.
ભલામણ વાતો કરે. આ કઈ રાત આખી જાગવું ના દિવસે શૂટિંગ કરવું કે નાની માના ખેલ નથી ભાઈ.
હા,
મેહુલભાઈ ના ખ્યાલ છે.
હા,
તું કેમ માનતા હે તારે ઉઘાડા પગે?
અરે ઓલો સંપલ લઈ ગયો. હે
મારા પૈસા હતા ઈ પેલે
હવે લગભગ આયરું સસ્તા થાય છે.
થઈ ગયા.
કોક વિડીયો જોઈશે તો મને મારશે હો ભાઈ. હવે આયરું સસ્તા થઈ ગયું.
આયરું નામ ન લે તો બધા ભેગા થઈને મસોયા લોટ બાંધી દે તારો.
એ તો વાત છે. એટલે આયરું એટલે આમાં હું બોલડું યુટ્યુબમાં
ચડાવવાનું.
આયરું એટલે ઓરિજિનલ એમ, ઓલા નહીં કઈ લુકેશ નહીં.
નો બોલ્યો કે અડવા મારશે ભેગા થઈને.
હા, એમાં થોડું બોલાય જાય ને તો ઓલું
મમરા ભરી દે. એસી ચાલુ કરો મેહુલભાઈ, એસી
માફી મગાવે. હું થાય માફી મગાવે, હું થાય
માફી
એસી ચાલુ કરો.
મોટા મોટા માફી માગે તેમાં મારો હું આવે? હું નાનો માણસ છું.
નાઈટ ને જય જય મુરલીધર. મારાથી કઈ બોલાઈ ગયું હોય કે મારાથી કઈ કહેવાય ગયું હોય તો નાઈટ મને માફ કરજો હો.
હવે કોઈ દી હું આવું
હવે કોઈ દિવસ આવું નહીં કરું. અને થોડા થોડા ટેકો દેતા રહી ગયો,
સપોર્ટ દઈ ગયો.
2-2 હજાર 3-3 હજાર.
થોડોક ટેકો દઈ ગયો, એની જ મૂળ કમી છે.
ચાલો આપણો ફેન પણ ચાલુ થઈ ગયો છે ફોનની સ્પીડમાં. ચશ્મા તો કાઢ હવે બધી તારે હાલી જવું લાગે હાવ કોરે કોર.
એના ચશ્મા નહીં નીકળે. ચશ્મા, આ ચશ્મા ઉપર તો ભલામણ મારી જિંદગી છે. ભાઈ, હા ભાઈ, નાખ નાખ કઈક દૂધ બૂધ નાખ.
નાખ ભણા નાખ,
હા હા,
કાલે એને રાખીને.
કરી બે તો કરો. એ ભોળાનાથ.
બહુ સારું કરીએ, સરોવર મેહુલથી કરીએ.
હા,
હે
તો ફૂલ છે. પગા ભાઈ અંગૂઠા નામ દબાવે નામ કે ત્રણ ત્રણ ફૂલ પાક નામ થઈ ગયું.
હમ
વાડીએ બેઠ આ હું વાહી છે રાખ્યો આવતો કે પકડવાનું રાખ્યું?
પકડવાનું
બરોબર પકડવાનું છે ભગાભાઈ. રેઠું રેઠું ફૂટે હતો. હા, જે વિજયભાઈ રૂપાણીનો ફુગો ફૂટી ગયો ને બાપડો ફૂટી જાય.
શું કહ્યું કામ?
પ્લેન ને બધું એક જ છે. પ્લેનમાં જાજા તાર જેવનમાં જે બેઠા હતા ને બધાના મોબાઈલ ત્યાં ભેગા, એટલે તો બાડા થઈ ગયા.
સસ્તા છે ને
ના ના, સસ્તા કઈ નથી.
50 રૂપિયા વાળા હે.
ક્યાં 50 રૂપિયા વાળા?
ચશ્મા.
એ છોકરાઓને લઈને વે એવો ઘેરેથી
વાહ ભાઈ વાહ, છોકરા મારા ને ભાઈ
તો હાઈલો બહુ છે આ બધી.
પાછો વયો ગયો. તું તું ના પડતો પાછો તું નો તું વયો જા.
કે નો કેવી હતા ઘડીક વાર.
એ કઈ છે એને મારી ચાલુ કરી છે.
તને જ રાખવાનો છે અમારે.
હવે માવો ખાઈ લે,
તે કીધું ને જેમ ઉતાર હોય એમ ઉતાર લેજો.
હા,
માવો ખાઈ લે. એ તો આપણે કુમારીનો વિડીયો, એ આપણે ભાઈબંધ દોસ્તો એને રેડી.
વળી જાય. થાંભલો ચડાવવાનો છે. લાગી ગયો.
બ્લોકિંગ.
જોઈ લ્યો, આ લાગી ગયો છે થાંભલો. ચલો, થાંભલો લઈ જાય છે ભાઈ. જીબી વાળા પકડી જવાના હે તમને આ વિડીયો જોઈ. એ ક્યાં થાંભલો આવ્યો ક્યાંથી?
ખેતરમાં છે.
આ પ્લસમાં જ સીધું અહીંયા લઈ લેવાનું. ચાલો, નાસ્તો થઈ ગયો છે ચાલુ. વેફરું ખાઈને બારવટા કરવાના છે આપણા ભાઈઓ મરદ મુસાળા.
મળે મળે હો,
કોરે કોરી હાલે, મોરે મોરે.
મળે મળે, પાછી કોલે કોલે.
વગર સોડાએ.
એ.
હું તને કહું એમ, ફોન કાને રાખીને, હા ભાણા, કાન પર ચોકડી આવી જા, ઉભો રહી જા. હું તને કહું ત્યારે કઈ ચાલ.
હા ભાણા, કાન પર છોકરી આ જા.
હિન્દી હોતું
હાલ ભાણા,
દાંત કાઢમાં પાછો રાખ, પાછો રાખ. કઈ
ભાણા કાન પર છોકરી આવે આવી.
દાંત કાઢમાં.
ભાણા કાન પર છોકરી આ જા, ભાણા કાન પર છોકરી.
ચાલો, આપણે અહીંયાથી નીકળી ગયા છીએ રિટર્ન. હવે આપણે જઈશું આપણા ઘર બાજુ. આજનો વ્લોગ પૂરો.
પૂરો.